નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
શંકરસિંહ વાઘેલા ફરી મેદાનમાં આવ્યા. 22 ડિસેમ્બરના પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી લોન્ચ કરશે. વડોદરાના પૂર્વ મેયર રાજેન્દ્રસિંહ રાઠોડ બનશે પ્રમુખ.
ગુજરાતમાં અત્યાર સુધી ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એમ ત્રણેય પાર્ટીઓ વચ્ચે ઘમાસાણ ચાલતું રહેતું હોય છે, ત્યારે ગુજરાતમાં પૂર્વ મુખ્યમંત્રી અને પીઢ રાજનેતા શંકરસિંહ વાઘેલા ફરી નવા રૂપરંગ સાથે રાજકારણના મેદાને ઉતરવા જઈ રહ્યા છે. શંકરસિંહ બાપુ પોતાની જૂની પરંતુ નવી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી 22 ડિસેમ્બરે અડાલજથી લોન્ચ કરવા જઈ રહ્યા છે. મહત્વનું છે કે શંકરસિંહ વાઘેલા વર્ષ 2022માં જ પોતાની આ પાર્ટી દ્વારા ચૂંટણીમાં પોતાનો ઉમેદવાર ઉતારવા માંગતા હતા, પરંતુ એ સમયે તેમની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું રજિસ્ટ્રેશન થયું ન હતું. હવે ચૂંટણીમાં પોતાના ઉમેદવારો મેદાને ઉતારશે. અહીં નોંધવું ઘટે કે શંકરસિંહ વાઘેલાએ વનવગડા પર પોતાના જૂના સાથીઓ સાથે બેઠક કરી હતી અને તેમાં 22 ડિસેમ્બરે પાર્ટીનું લોન્ચિંગ નક્કી કરવામાં આવ્યું હતું. તેમની પાર્ટીમાં વડોદરાના પૂર્વ મેયર રાજેન્દ્રસિંહ રાઠોડ આ પાર્ટીના અધ્યક્ષ છે અને યુસુફ પરમાર ઉપાધ્યક્ષ છે, જ્યારે પાર્થેશ પટેલ, જે અત્યારે શંકરસિંહ બાપુનું સોશિયલ મીડિયા સંભાળે છે, તેમને પાર્ટીના ટ્રેઝરર બનાવવામાં આવ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 21 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.